સુરતમાંથી પણ સતત ઝડપાઈ રહી છે નકલી વસ્તુઓ. જી હા, સુરતમાં નકલી ચીજ વસ્તુઓની ભરમાર. તબેલાની આડમાં નકલી ઘી બનાવાતું હતું અને આખું કારખાનું ઝડપાયું છે. લસકાણા વિસ્તારમાંથી ઝડપાયું છે નકલી ઘી. શુદ્ધ ઘીના નામે નકલી ઘીનું વેચાણ કરતા હતા. પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યું છે આખું કૌભાંડ. સોયાબીન ઓઇલ અને વેજીટેબલ ઓઇલમાં ઘી બનાવવાનું એસેન્સ ભેળવી અને નકલી ઘી બનાવાતું હતું, જે આપના આરોગ્ય માટે હાનિકારક છે અને તે કદાચ આપ અસલી સમજીને ખાતા હતા. તો ફરી ઝડપાયું છે નકલી ઘી. સુરતમાં નકલીની ભરમાર. પહેલા શેમ્પુ બનાવવાની ફેક્ટરી પણ ઝડપાઈ ચૂકી છે. પનીરના પણ જ્યારે નમૂના લેવામાં આવ્યા તો મોટી માત્રામાં નકલી પનીર ઝડપાયું હતું. આ પહેલા નકલી ઘી, નકલી તેલ, નકલી મીઠાઈ, નકલી માવો. સવાલ એ છે કે લોકો હવે સમજી નથી શકતા કે અસલી શું છે, કારણ કે જે ભેળસેળિયાઓ હોય છે, જે નકલી માલ બનાવતા હોય છે, તે અસલીની આડમાં બનાવતા હોય છે. એટલે પેકિંગ પણ એ રીતે કરતા હોય, નામ એ રીતે રાખવામાં આવતા હોય કે આપને પહેલી નજરે એવું લાગે કે આ અસલી છે, પરંતુ જ્યારે બીમારીઓ થાય અથવા તો જ્યારે ખબર પડે, આ રીતે ભાંડો જ્યારે ફૂટે ત્યારે ખબર પડે છે કે આ અસલી નથી, આ નકલી છે ને આરોગ્ય માટે યોગ્ય નથી. સુરતમાં ડુમસ ડીઝલ ચોરીના કૌભાંડનો પર્દાફાશ થયો છે. દરિયાઈ વિસ્તારમાંથી ડીઝલની ચોરી ઝડપાઈ છે. 10 લાખની કિંમતનો ડીઝલનો જથ્થો જપ્ત કરાયો છે. તસ્કરો ઇલેક્ટ્રિક મોટર લગાવીને કરતા હતા ચોરી. ડીઝલ ચોરી કર્યા બાદ ડ્રમમાં ભરાતું હતું અને પોલીસ 75 લીટર ડીઝલ ભરેલા ડ્રમ તે જપ્ત કરી ચૂકી છે.
એસઓજીની ટીમો ત્યાં વેશ પલટો કરીને અલગ અલગ વેશભૂષામાં ગઈ અને ત્યાંથી ટોટલ 10,65,000નું 14,200 લીટર અને ટોટલ 71 જે બેરલ છે એ જપ્ત કરેલ છે, જાણવા જોગ દાખલ કરેલ છે ને.
મહાત્મા ગાંધી અમદાવાદમાં સ્થાપેલા કોચરબ આશ્રમમાં લગ્ન પ્રસંગનું આયોજન અને જે બાદ વિવાદ સર્જાયો છે. કોચરબ આશ્રમમાં લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું અને વિડીયો પણ વાયરલ થયો છે. આ લગ્ન પ્રસંગમાં ડીજેમાં મહેમાનો ડાન્સ કરતા જોવા મળ્યા અને ત્યારે સમગ્ર મામલે ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ હર્ષદ પટેલે પ્રતિક્રિયા આપી કે કોચરબ આશ્રમના સેવકના દીકરાના લગ્ન યોજાયા છે. વર્ષોથી પરંપરા છે કે સેવકો હોય તેમના સારા પ્રસંગો અહીં થતા હોય છે.
ગાંધીયન પરંપરા મુજબ પારિવારિક સભ્યોના સામાજિક પ્રસંગો માટે એ વ્યવસ્થાનો ઉપયોગ કરવો, આ કોઈ કોમર્શિયલ એક્ટિવિટી નથી. માંગલિક પ્રસંગો માટે એ વર્ષોથી ગુજરાત વિદ્યાપીઠમાં જે સેવકો છે એમના પારિવારિક પ્રસંગો માટે.